નમસ્કાર મિત્રો, આગાહીકારે અચાનક આંદોલનનો રસ્તો કેમ પકડવો પડ્યો? હવામાન નિષ્ણાંત આંદોલનના રસ્તે કેમ આગળ વધી રહ્યા છે? પરેશ ગોસ્વામી કોણ છે જે ખૂબ ચર્ચાઈ રહ્યા છે? આજના વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. પરેશ ગોસ્વામી Gujarat નો એક એવો ચહેરો કે જે શરૂઆતમાં હવામાન નિષ્ણાંત તરીકે લોકો વચ્ચે રજૂ થયો, પરંતુ ત્યારબાદ હવે ખેડૂત આગેવાનની છબી મેળવી રહ્યો છે. Gujarat માં હવામાનને લગતા પ્રશ્ન હોય, વાવાઝોડું આવી રહ્યું હોય, સાયક્લોન આવી રહ્યું હોય, તો તેની આગાહી સત્યની નજીક હોય છે, સચોટ હોય છે અને તેના જ કારણે દિવસે ને દિવસે તેની પ્રસિદ્ધિ વધી રહી છે. વાત એ છે કે Gujarat માં માવઠું આવ્યું, ખેડૂતો બરબાદ થયા, ખેડૂતો લાચાર થયા અને આ સમયે પણ પરેશ ગોસ્વામીની આગાહી ખૂબ વાયરલ થઈ. હવે આજ પરેશ ગોસ્વામી સરકારની સામે આંદોલનના મૂડમાં છે. ત્રણ માગ છે, ત્રણ માગ નહીં સંતોષાય તો અન્ન અને જળનો ત્યાગ કરશે અને Gujarat માં મોટું આંદોલન થઈ શકે છે. પાક ધિરાણ માફ કરો, 200 મણથી પણ વધુ ટેકાના ભાવે ખરીદી કરો અને ત્રીજી વાત એ છે, 2019નો પાક વીમો જે પાસ થયો છે હજુ સુધી ખેડૂતોને મળ્યો નથી, એ મળવો જોઈએ. આ ત્રણ માગ સાથે આંદોલન કરી રહ્યા છે હવામાન નિષ્ણાંત. ક્યાંથી આવે છે, એનો પરિવાર શું કરે છે, એમણે અભ્યાસ શું કર્યો, આ બધી બાબતે આજે આપણે વાત કરવી છે. પહેલા તો એ ખેડૂત પરિવારથી આવે છે. એમના પિતા ખેડૂત છે. કૈલાશગીરી ગોસ્વામી તેમના પિતાનું નામ છે. માતાનું નામ ભાનુબેન ગોસ્વામી છે. પોતે લગ્ન કરી ચૂક્યા છે અને નિમિષાબેન ગોસ્વામી એમના પત્નીનું નામ છે. એક દીકરી છે, એક દીકરો છે અને પરિવારમાં તેઓ ચાર ભાઈ બહેન છે, એટલે કે એક પોતે, અન્ય એક ભાઈ અને બીજા બે બહેનો, કુલ ચાર સંતાનો એમના માતા પિતાને. પોતે ખરાસા ગીર, પાત્રા ગીર ગામના ખરાસાના પોતે વતની છે અને છેલ્લા 20 વર્ષથી જુનાગઢમાં રહે છે. 12 ધોરણ સુધીનો અભ્યાસ તેમણે ત્યાં ખરાસા ગીરમાં જ કર્યો અને ત્યારબાદ બીઆરએસ એગ્રી કર્યું માંગરોળ શારદા ગ્રામમાં. જોકે શરૂઆતમાં તે જંતુનાશક કંપનીમાં કામ કર્યું હતું. 15 વર્ષ સુધી તેમણે નોકરી કરી, પરંતુ ત્યારબાદ એટલે કે 2018 પછી તેમને વેધરમાં ખૂબ ઇન્ટરેસ્ટ હતો એટલે ફૂલ ટાઈમ આપવા લાગ્યા. પહેલાં પણ કામ કરતા હતા, પરંતુ 2018 પછી તેમણે વધારે મહત્વ એ મુદ્દાને એને આપવાનું નક્કી કર્યું.
એક પછી એક તેઓ આગાહી કરી રહ્યા હતા, પરંતુ જે વાયુ સાયક્લોન આવ્યું ત્યારબાદ તેની પ્રસિદ્ધિ ખૂબ વધી, કારણ કે ગુજરાતમાં વાયુ સાયક્લોન સમયે મોટાભાગના લોકો તેવું કહી રહ્યા હતા કે આ સાયક્લોન ગુજરાતમાં લેન્ડ કરશે, પરંતુ પરેશ ગોસ્વામીએ કહ્યું હતું કે આ ગુજરાતમાં લેન્ડ નહીં કરે, ગુજરાત પાસેથી પસાર થઈને નીકળી જશે. છેલ્લી 6 કલાકમાં એ જ થયું અને પછી બધાએ એ જ આગાહી કરી. એ સમયે પરેશ ગોસ્વામીની ખૂબ પ્રસિદ્ધિ વધી હતી. લોકો વચ્ચે આ ચહેરો ખૂબ પહોંચ્યો હતો અને ખેડૂતોને ખૂબ ગમ્યું હતું કે આ પ્રકારે જો કોઈ આગાહી કરે, સટીક આગાહી હોય, સત્યની નજીક હોય તો આપણે બચી શકીએ, ઓછું નુકસાન થાય. ત્યારબાદ સતત સમાચારોમાં રહ્યા. બિપરજોય હોય 2023નું, એ સમયે પણ સરકારે એમની વાતની નોંધ લીધી અને કેટલાય ગામડાઓ ખાલી કરાવ્યા. એટલે કે તમે સમજી શકો કે એની આગાહી કેટલી નજીક હોઈ શકે. સરકાર પણ તેની નોંધ લેતી હતી. વૈજ્ઞાનિક ઢબે આગાહી કરે છે, હવામાન વિભાગ પણ વૈજ્ઞાનિક ઢબે આગાહી કરે છે, પરંતુ ભાષા અતિ મહત્વની હોય છે. તમે કયા પ્રકારના લહેકામાં બોલો છો, તમારા શબ્દો કેવા છે, કારણ કે ખેડૂને સામાન્ય શબ્દોથી મહત્વ હોય છે, એનાથી નિસ્બત હોય છે. અને પરેશ ગોસ્વામી એ જ પ્રકારે આગાહી કરે છે, એટલે ખૂબ ખેડૂતને ગમે છે અને ખેડૂત એ સતત એમના વિડીયો જોતા રહેતા હોય છે. પોતે બિપરજોય સમયે પણ એમની આગાહીના કારણે ઘણું નુકસાન થતું ટળ્યું. અને આ પરેશ ગોસ્વામી પોતે આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા હતા. તમે વિચારશો કે એક હવામાન નિષ્ણાત પોલિટિકલ પાર્ટીમાં જોડાયા, પાછા આંદોલન કરી રહ્યા છે, એ પણ બિન રાજકીય, આ બધું શું ચાલી રહ્યું છે? જી હા, આ જ ચાલી રહ્યું છે. પોતે આમ આદમી પાર્ટીમાં ઈસુદાન ગઢવી અને પ્રવીણ રામના સંબંધોના કારણે જોડાયા હતા. ઈસુદાનભાઈ ગઢવી પત્રકાર હતા ત્યારે તેમની સાથે ખૂબ સારા સંબંધો હતા અને તેમણે પત્રકારત્વ મૂક્યું, રાજનીતિમાં આવ્યા ત્યારે તેમણે તેમની મદદ માંગી અને બંને સાથે રહ્યા, સાથે કામ કર્યું. પ્રવીણ રામ જન અધિકાર મંચ ચલાવતા, આપને યાદ હશે. તો આ જન અધિકાર મંચમાં કિસાન સેલની એની જવાબદારી પણ પરેશભાઈ ગોસ્વામી પાસે હતી, એટલે કે એમના સંબંધોના કારણે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. અને આમ આદમી પાર્ટીમાં તે મુખ્ય સ્ટેજ પર તમને જોવા નહીં મળતા હોય, પરંતુ અંદર ખાને ઘણું કામ કરતા રહ્યા છે. વાત એ છે કે કોંગ્રેસમાં પણ પાલભાઈ આંબલિયા જેવા ખેડૂત નેતા સાથે તેમના ખૂબ સારા સંબંધો છે. અમે તેમને એ પણ પૂછ્યું હતું કે શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફોન કરી ડરાવે ધમકાવે? એમણે કહ્યું તેવું કશું થતું નથી, તેવા કોઈ ફોન આવતા નથી ને આપણે ભારતીય જનતા પાર્ટી અને તેના નેતાઓ સાથે ન તો દુશ્મની છે અને ન તો દોસ્તી છે. એમણે ત્યાં સુધીની વાત કરી હતી. વાત અતિ મહત્વની એ છે કે તેઓ જે આંદોલન કરવા જઈ રહ્યા છે એ બિન રાજકીય છે. તેમની ત્રણ માગ જે મેં તમને કીધી કે પાક ધિરાણ માફ કરો, 200 મણથી પણ વધુ ખરીદી કરો, કારણ કે છેલ્લે મગફળીની ખરીદી 200 મણ કરી હતી, હવે 125 મણ જાહેર કરવામાં આવી. અને ત્રીજી વાત, 2019નો જે પાક વીમો છે પાસ થયો પણ મળ્યો ક્યાં? આ બાબત ત્રણને લઈ તે પોતે આંદોલન કરવાના મૂડમાં છે અને અન્ન જળનો ત્યાગ કરવા સુધીની વાત તેમણે કહી છે. આ પરેશ ગોસ્વામી બિન રાજકીય રીતે આગળ વધી રહ્યા છે. તેમનું કહેવું છે કે કોઈ પણ રાજકીય પાર્ટીનો તેમની સાથે સાથ નથી, સહયોગ નથી. તેઓ ખેડૂતોની વાત કરશે અને ખેડૂતોના બેનર હેઠળ જ કરશે. એની માટે કોંગ્રેસ હોય, ભાજપ હોય અને આમ આદમી પાર્ટી હોય, ત્રણેય એક સમાન છે. અને આવનાર દિવસોમાં જેટલા આમ આદમી પાર્ટીમાં દેખાતા હતા તેની સરખામણીએ ખૂબ ઓછા દેખાશે, ત્યાં સુધીની વાત એમણે જણાવી છે. પરેશ ગોસ્વામી ગુજરાતમાં અત્યારે ખૂબ ચર્ચિત ચહેરો છે. લાગ્યું કે તે વિશે વાત કરવી જોઈએ અને એ બાબતે આપણે વાત કરી છે. હવે આવનાર દિવસોમાં જોઈએ કે શું થાય છે, કેવું આંદોલન રહે છે, કેટલા લોકો આવે છે અને વાત એ છે કે સરકારના હાંજા ગગડાવી શકે છે કે નહીં, સરકારને ઘૂંટણીએ પાડી શકે છે કે નહીં, માગ કોઈ પણ હોય એ માગ ખરા અર્થમાં સરકાર સ્વીકારે છે કે નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પરેશ ગોસ્વામી વિશે આપ શું વિચારો છો, આપની દ્રષ્ટિએ કેવું કામ કરી રહ્યા છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.